મારી સાબલડીમાં હું છે રે, આ હે મઢાળો પહેરી.
એ મારી સાબલડીમાં હું છે રે, આ હે મધરાઓ તેરી.
લે આ બલ્લી ચોક જાય હે લે. અલે ભાઈ ભલા છો નહીં.
કોઈ નહીં, આ તો ખાલી ઓમ નેકળ્યો તો કીધું રાતે પ્રોગ્રામમાં જતા તો ગાતો ગાતો નેકળ્યો, રાતે ગાવા જતો.
વધારે ખાવા જેવું લાગે.
અલ્યા ખાવા નહીં ડફોર, ગાવા જતો.
ગાવા?
તાણા ઓછું વાપરી.
તું એ અમે ભૂખર જ છી ને.
એટલે ભૂખર ભૂખર કર ને, ક્યાં ભૂખર હશે તારો બાપ? હું ભૂખર નહીં.
તો જો આ બધા ખાવા જ જાય.
અલ્યા ગાવા જતો, ખાવા નહીં, તું હરખું વાપર.
રોજ ફોન કર્યા તા કે ખાવા જેવું, આજે ખાવા જવાનું.
અલ્યા ઓને સમજાવો ને કે હમણાં હમણાં પડી જાય હમણાં.
અલ્યા જા નહીં યાર, નકર હમણાં આયો હોમો મળે તો માર તો
અલ્યા કહું છું તું જતો રહી, મારો દારૂ ના બગાડે વહેલા વહેલા.
બહુ બોલે નહીં ભાઈ, તને કીધું.
એક તો રાતનો ઉજાગરો હોય, સમજો ઊંઘ મારતી નહીં.
ખાવાના આવતી હોય તો દવાખાને બતાય.
તાણ તું સોની મોની હેડતી થાવ.
અમારે આ તો અભાર તું આમો મળે, મારા એક તો બહાર જવાનું હતું અત્યારે.
તાણ તી મારા દાડાની પેલી પથ્થર જતી નાખી તી એ.
અલે અહીંયા સકન મારાથી પેલા એ કર્યા.
તું જતી રે સોની મોની હમણાં, નકર હમણાં હમણાં હાલે હમણાં.
અને બોલે નહીં હમણાં. હમણાં પથરો એમ હા નહીં નકર હમણાં પછી પથરો.
તાણ
અલે આ તારી, અલે આ બલ્યો ગલ્યો તો જો હમણાં તો
એ
અલે તમને નહીં લે.
મારા જેરો નાટક ના હજી જાણ હોય તાન બાંધવાનું બાંધવાનું. એટલે અલે તમે કેમ
લે
બોલો, આ આખા દાડાની પથારી ફેરવી નાખી ઓને.
બાગો છો પણ? અલે તું એ બેર્યો, આ બેર્યો છે એક બાજુ અને વપરાતું જ નહીં.
તાણ આ બેરિયા
અલે અલે ભલા ઈ તમે ભલાજી હો કે અલે તે ગલા અહીંયા શું કરો હો?
પણ
અલે
લે ગોજા આ ગોજા
હું કઉ છું એ એટલે
ઉભા રહો 2 મિનિટ, 2
માર.
બજારની બંધ છે.
મિનિટ.
મેં કીધું
લે બાલાજી હોભળો કઈ યાર, તમે શું યાર વાપરતા નહીં? શું
તમે બગાડો આયા ને.
આ ખરો, તમે આ કરો છો.
2 મિનિટ બગાડવા નહીં યાર, છોડાવા.
આ મારો દિવસ જાણો હોય તને હવારે નડતો નડતો આખા દાડાની પથારી ફેરવી નાખી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શાંતિ, બસ બસ બસ
આ ખાનો તમે.
હું સવારે બહાર જતો હતો એટલે હોમો મળ્યો.
ના,
બસ, શાંતિ શાંતિ શાંતિ. શું થયું કયો?
હું નીકળ્યો ગાતો ગાતો બરાબર, તો મેં કીધું હું કે ચોકન જી આવ્યો, તો મેં કીધું અમારો પ્રોગ્રામ હતો તે રાતે ગાવા જતો હતો.
હા
મને કેવું અમે તમે ભૂખ્ખા જ છો.
હા,
અમે મને શું કહેવાનું, હું ખરો નહીં અને ડાયરેક્ટ તારા આરો ગલીઓ છે ને એક નંબરનો પેલો એ છે તાણા
અરે યાર એ તમને ખબર તો હોય કે અમને ઓછું વપરાય. તાનું તાનું અરે યાર તમારે તો અમને એમને તો કશું નહીં હોત.
એ નહીં, તમારા જેવું તો નહીં કે અમે રોજ ખાવા જઈએ બધા.
ત્રણ દારૂનું
અરે ખા,
હું મારા ઘરના
ટાઢું તું ખાઈ છી,
પણ તમે હવે મેલો કઈ શાંતિ રાખો.
હા તો તમારા એ નહીં, મારી વાત વાપરો.
તમે એમની વાત તમે એમને એને નહીં ખબર તો કે નહીં?
ત્રણ દાડાનું ટાઢું હેરો ખાય છે. મને ભૂખડ કે એટલે
હા હા, હવે તમે એમના વાદે
તો તમારા જેવું તો નહીં ને અમે રોજ ખાવા જઈએ.
રૂપિયા.
એમ તો હવે શાંત પડો. એમના વાદે તમે છો યાર પેલા બેરા થાવ, એ તો બેરા હ હવે તમે તાનું છે તમે.
પણ વાત સાચી, પણ હું પ્રોગ્રામનો આવડો મોટો કલાકારને મને ભૂખડ કે એટલે
હા રેડો હવે મેલો.
જો પાવ કે પાવરો પોટે મારું એવું કે
તારે
હા પાવડું નહીં કીધું તમે
ને.
તું જતી રહે ને તારે હોભળે તો બજાર બંધ છે ને.
બે હો ને. હા રે હવે શાંતિ શાંતિ રાખો તમે, હવે કશું બોલશો નહીં.
આ તો તમારું મૌન નાખો ને કે બીજો વખત તાર પાડી દઉં.
તમે મારું મારું મન રાખો ને તો બોલશો નહીં, બોલશો બોલશો નહીં.
જો કે બધાને પાડી દો એમ કે, બધાને પાડી દો હજુ એમ કે.
શાંતિથી શાંતિથી. હા યાર, પાણી દેવાની શું વાત આવે? મેલો ને તમે શાંતિ. હવે જો તમે બે હેડો મારા અંગાત, બરાબર?
જો આ હોપડો,
તમે બીજી બધી વાત ના કરો, બોલવાન ને ભાગવાન ને મારા અંગાત.
આટલી વાર જવા દઉં છું.
હા મેલો. અરે આ બાલુજી, તમને એમ કહેતા નહીં યાર, તમે ખોટી કરવા જફા મારી કરો હો.
તારો
પણ મને શું કહેતો ખબર ને, પૂછો ને.
હા હા, જે થયું એ થયું, એ તો ગો કીધું તું તાર. તમે નેના બાપના થોડા થઈ જવાના હો.
શું કીધું તમે? શું કીધું મેં?
તાન હું તે
આ ઘરે જ વાત ફેસલો થઈ જાય. શું કીધું?
કોઈ નહીં કીધું. તમે મેલો નહીં યાર, તમે શું યાર નવા એમને થોડું ઓછું વપરાય.
શું કીધું તું? આપણી ખોપરી ટન છે.
હારે હેડો.
જો ગારો દે નહીં યાર.
હા, તમને નહીં દેતા તો મને કહે છે.
હજુ તો મેં ખાલી ચાર સફેદમાં જ ગયો, પંચમમાં મોટી સંભળાય ને.
હારે હેડો. હાર હાર, બંધ થઈ જાઓ.
અને જતો રે કૌશિક યાર,
હમણાં પંચમમાં ચાલુ કરે.
હાલે હાલે, બંધ થઈ જાઓ.
હમણાં હમણાં પોચ કાઢીને ખખડાઈ ગઈ હમણાં.
એકે ફોટું પાડી નાખે હમણાં.
હે, શાંતિ
અને યાર ચેતી કહું યાર,
અને આ હમણાં કહું છું, પોચ કાઢીને ખખડાઈ ગઈ હમણાં.
શાંતિ શાંતિ શાંતિ. હવે શાંતિ. મારું કીધું મોન.
હમણાં ધાર્યું લેતા આવું ક્યાંથી જા.
એટલે હમણાં બે હમણાં ફરી વળે હમણાં ધીમે ધીમે. મારું કીધું મોન રાખો ને કે બેને.
હારું જા, જતો આજથી નામ લેતો નહીં.
હા, તમે જો અમને નીકળો હેડો, હું એમને
અને હોમું
અને આ
લઈ જાઉં.
મળે ને તો દોઢું ના કરજે
બોલતા નહીં તો બંધ થઈ જા હજુ કહું.
તમે એમ નીકળો, તમે એમ નીકળો હેડો તમે.
ગંધાતી.